અમદાવાદના લાંભા વિસ્તારમાં ઘરેલું ઝઘડામાં સાસુએ કરી જમાઈની હત્યા. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદના લાંભા વિસ્તારમાં ઘરેલું ઝઘડામાં જમાઈની હત્યા કરનાર સાસુની પોલીસે ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વર્ષ બે હજાર ઓગણીસમાં અંજલિબેને પરેશભાઈ સાથે પ્રેમ લગ્ન કર્યા હતા અને ગત પહેલી ઓક્ટોબરે પતિ પત્ની રાજપીપળા સાસરીમાં ગયા હતા, જ્યાં એક અઠવાડિયા બાદ પતિ પત્ની વચ્ચે ઝઘડો થયો હોવાથી પત્ની પિયરમાં રહેવા આવી ગઈ હતી. ત્યારે બે દિવસ પહેલાં પરેશ સાસરીમાં આવીને સાસુ દીનાબેન વેગડા સાથે ઝઘડો કરીને જતો રહ્યો હતો. બાદમાં ગત સત્તર ઓક્ટોબરે ફરીથી પરેશ તેના મિત્ર જિગ્નેશ શ્રીમાળી સાથે બાઇક લઈને પત્નીના પિયરમાં આવ્યો હતો અને કેમ મારી પત્નીને મારા ઘરે મોકલતા નથી તેમ કહીને સાસુને બીભત્સ ગાળો બોલીને ઝપાઝપી કરી હતી. જમાઈ અને સાસુ વચ્ચે થયેલા ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા જમાઈએ સાસુ પર અસ્ત્રાથી હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો, જેથી સાસુએ બાજુમાં પડેલી ઈંટ માથામાં મારતા જમાઈ નીચે પડી ગયો હતો. જે બાદ સાસુએ લાકડાના દંડાથી જમાઈને માર મારતા જમાઈને ગંભીર ઇજાઓ થતાં સારવાર અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ તેને મૃત જાહેર કર્યો હતો. આ અંગે અંજલિએ માતા દીનાબેન સામે નારોલ પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ નોંધાવતા નારોલ પોલીસે દીનાબેન વેગડાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. જય હિન્દ, જય ભારત.